હર હર મહાદેવ, જય મા મોગલ. મિત્રો, આજે આવી ગયા છે આપણે દુકાને. દુકાને બાંધવાની છે મોટર અને મોટર બાંધવાની માહિતી આપણા મામા આપશે. એને જો એક સેટ તો બેહાડી દીધો છે મોટરમાં. આને કહેવાય આખો એક સેટ. રેડી મામા? એક સેટ જ કહેવાય ને?
એક સેટમાં એક કોઇલ ઓછી છે ને, અહીંયા પડી.
આ એક કોયલ ઓછી છે. હવે મામા કેવી રીતના બેહાડે એ આપણે જોઈએ. આમનું કોયલ બેહાડી ગયો તો ન હાલે મામા? વાયર ઘાય જાય તો શું થાય?
તો પાછો કામ કાપીને કાઢવો પડે.
એ બધું વાયર ફેલ જાય ને નવે નવા. એમાં પાણી મારવું પડે. આપણે જોઈએ કોયલ કેવી રીતના બેહાડે છે, કે કોયલ કેમ કરવાની બધું કહેતા જજો અમને. કોયલને પહેલાં છૂટી છૂટી કરી નાખવાની.
આવી રીતના શેપ આપી દેવાનો.
કોયલને આવી રીતના શેપ આપી દેવાનો, પછી ભેગી.
પકડી લેવાનું.
હા.
પછી જવાનું.
જો કોયલ કેમ બેહાડે છે, જોજો બધો વાયર અંદર. હવે ખાલી ધક્કો મારી દેવાનો.
આ બાજુથી રાખ્યો હતો, મને નથી.
કોયલ બેસી ગઈ, રેડી. એ લાકડા શું ભરાવા મમ્મા તમે?
બહાર બહાર નો નીકળે હાટું.
એને લાકડા જ કહેવાય કે શું કહેવાય?
વેજ બોલે.
અને વેજ કહેવાય મિત્રો, જેથી કરીને વાયર બારો નો નહીં રહે અને વાયર ઘહાય ન જાય, તો મોટર પાછી બળી જાય. હા મામા?
સંજયભાઈ અમને હેલ્પ કરે છે.
હા, અમારા સંજયભાઈ આપણને હેલ્પ કરે છે.
બાંધવાની હતી સંજયભાઈને, પણ ઉતાવળમાં દેવાની છે.
હા, થાય તો બે મોટરું દેવાની છે મિત્રો. હજી એક મોટર પડી છે, એ તમને બતાવો. આ છે V9 બોડીની અને આમાં આપણે બેહાડવાના છે પેપર. આને કહેવાય સ્લોટ. આ બધા સ્લોટ એમ. આ બાજુથી અંધારું આવે, તમને આ બાજુથી બતાવું. આ બધા એના સ્લોટ છે. આ બે પેપર બેસી ગયેલા છે અને પેપર પર બેહાડીને હું તમને બતાવું. આપણા મામા સેટ પડે, સેટ બોલે તો કોયલો, અને વાયર પકડીને ઊભા છે સંજયભાઈ. આમ તો એને પકડવાનું ન હોય, પણ રીલ પૂરું થવા આવ્યું કે નહીં એટલે પકડવો પડે, ઘૂસવાય ન જાય. કેમ સંજયભાઈ?
હા.
કેટલા આટાની છે?
અને સંજયભાઈ?
એક કોયલમાં 40 આંટા હોય.
અને ગેસ જો હે?
10.
10.
હા.
હા, આ એક કોયલમાં 40 આંટા હોય મિત્રો. તો મોટર પ્રમાણે આધાર રાખે કયો ગેસ હોય, એ બધું જોવાનું હોય. કોયલ બદલી ગઈ. હા, very good Sanjaybhai, very good. આવી રીતનો મોટરને શેપ આપવાનો હોય. ઓલી સાઈડે તમે જોઈ શકો છો, બે સાઈડથી શેપ આપવાનો હોય. સંજયભાઈ, કેટલા ખાના મૂકીને બાંધી તમે?
8.
8 ખાના મૂકીને સંજયભાઈ મોટર બાંધી છે. હવે આ મોટર સિંગલ પીસ છે કે થ્રી પીસ?
સિંગલ પીસ હતી, પણ એની થ્રી પીસ બનાવી.
મિત્રો, આ મોટર સિંગલ પીસ હતી અને આને થ્રી પીસ બનાવેલી છે. વાંધો નહીં. સંજયભાઈ પેપર બેહાડે છે.
હું એવું કંઈ જોયું જ નહીં, મેસેજ કર્યો ને.
આપણે સંજયભાઈ પેપર બેહાડે. થોડુંક અંધારું તો લાગશે, કેમ કે મોટરમાં પેપર આવી જાય એટલે.
ઓલો આપણે પેલા 31 30 દિવસનું બતાડતા ને.
ભાઈ પાણી છાંટે, જો કેમેરામાં આવી છે, જો. મોટર બંધાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને સંજયભાઈ કનેક્શન કરે છે. આપણે જોઈ, એક જમ્પર માર્યું છે ત્રણેય છેડાનું. મામા
પાછા આમ.
મામા આવે છે ને કનેક્શન કરશે. મિત્રો, તમે જોઈ શકો છો, આ બીજી મોટર બંધાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આમ જુઓ, આવી રીતના બધા સોટા મારવાના હોય. અને આ બાજુ જુઓ તમે, સંજયભાઈ કનેક્શન કરે. સંજયભાઈ, તમે કનેક્શન કરો છો ને? હા, આવી પીલી પટ્ટીઓ મૂકવાનું કારણ આ લાલ ને દુજા. હા, ઠેક, એ ઓલા કનેક્શન મેળવવા હાટુ એમ જ ને? રેડી ને સંજયભાઈ? અને સંજયભાઈ કનેક્શન કરી નાખે. એ બાજુ તમને છે ને એનું આર મશીન બતાવી દો, એના સાધનો. આની અંદર આપણે મોટર ફિટ કરવાની છે. મોટર ફિટ કરતા તમારે જોવું હોય તો બની રહેજો મારા બ્લોગમાં. તમે જોઈ શકો છો મિત્રો, આપણી મોટર ફિટ થાય છે, મોટર ફિટ થાય છે. મિત્રો, આજે સંજયભાઈએ મોટર ફિટ કરી નાખી છે, ઓલમોસ્ટ અડધી બાકી છે.
રેડી મોટર મુકાઈ ગઈ છે અને હવે બધી આગળ નટ બટ લગાડી દેવાની. આ બીજી મોટર છે અને પહેલી મોટર તમને બતાવું મિત્રો. આ ફિટ થઈ ગયેલી મોટર છે. આ જરી આ કમ્પ્લીટ ફિટ થઈ ગયેલી મોટર છે. અને જો તમને અમારા આવા નવા બ્લોગ ગમતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ મોટર ફિટ થઈ જાય અને જો આવો બીજો વિડીયોનું જરૂર ભૂલતા નહીં. કેમ સંજયભાઈ?
હા.
હવે અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે. હર હર મહાદેવ, જય મા મોગલ.